મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિંચાઈ યોજનાની કરી જાત તપાસ. nalkantha વિસ્તારમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે નિરીક્ષણ કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગોરજ નજીક નર્મદા કેનાલમાં નિરીક્ષણ કર્યું. સોર્સ એક અને સોર્સ ત્રણના પ્રગતિ હેઠળના કાર્યોની મુખ્યમંત્રીએ વિઝિટ કરી. ફતેવાડી nalkantha વિસ્તારમાં સિંચાઈ પ્રોજેક્ટની તેમણે ચર્ચા કરી, અધિકારીઓ સાથે ચર્ચા કરી અને ત્યારબાદ મુખ્યમંત્રીએ માર્ગદર્શન પૂરું પાડ્યું. કામની ગુણવત્તા અને ઝડપી પ્રગતિ પર વિશેષ ભાર મૂક્યો. નર્મદા નિગમના ચેરમેન કે કૈલાસનાથન સહિતના અધિકારીઓ આ દરમિયાન તેમની સાથે જ ઉપસ્થિત જોવા મળ્યા. nalkantha વિસ્તારમાં સિંચાઈ માટે ચાલી રહ્યા છે અનેક વિકાસ કાર્ય. ચૌદસો કરોડના પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ તબક્કાનું કામ ચાલી રહ્યું છે. પ્રથમ તબક્કામાં ત્રણસો સિત્યોતેર પોઈન્ટ પાસઠ કરોડના વિકાસ કાર્યો છે પ્રગતિ હેઠળ. નર્મદા નહેર અને ફતેવાડી નહેર યોજના હેઠળ સિંચાઈનો લાભ મળશે. નળકાંઠાના અગિયાર હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. સાણંદના ચૌદ ગામ, વિરમગામના તેર ગામને આ સિંચાઈનો લાભ મળશે. તો બાવળા તાલુકાના બાર ગામ સહિત કુલ ઓગણચાલીસ ગામના લોકોને તેનાથી ફાયદો થવાનો છે. કુલ પાંત્રીસ હજાર હેક્ટર વિસ્તારને આ સિંચાઈની સુવિધાનો લાભ મળશે. પહેલા ફેઝમાં બાર હજાર હેક્ટર વિસ્તારમાં મળશે અને નર્મદાનું સિંચાઈનું પાણી મળશે. પ્રથમ ફેઝમાં ત્રણસો સિત્યોતેર પોઈન્ટ પાસઠ કરોડના રૂપિયાના ખર્ચે વિકાસ કાર્યો થવા જઈ રહ્યા છે. અત્યાર સુધીમાં આ પ્રોજેક્ટની પાસઠ ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ઓગસ્ટ બે હજાર પચીસમાં પ્રથમ તબક્કાનું કામ પૂર્ણ થશે. એક હજાર સત્યાવીસ કરોડના ખર્ચે આવતા વર્ષે બીજા તબક્કાનું કામ શરૂ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે જ પહોંચ્યા હતા અને તેનું નિરીક્ષણ કર્યું હતું.